અરવલ્લીના મોડાસામાં છેલ્લા ત્રણ દિવસથી વીજ ધાંધિયાને લઈને લોકો રસ્તા પર ઉતરી ગયા છે અને ચક્કાજામ કર્યું છે. મોડાસામાં છેલ્લા ત્રણ દિવસથી રાત્રિના સમયે વીજળી ગુલ થતા લોકો દ્વારા રસ્તો બ્લોક કરવામાં આવ્યો છે. યુજીવીસીએલની કચેરી સામે જ લોકોએ રસ્તો બ્લોક કર્યો હતો. શહેરમાં છેલ્લા ત્રણ દિવસથી રાત્રિના સમયે વીજળી ગુલ થતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. શહેરમાં રાત્રિ નવ કલાકના સમયગાળામાં યુજીવીસીએલ દ્વારા વીજ કાપ કરવામાં આવતો હોવાથી લોકોએ રસ્તા ઉપર બેસી અને સૂઈ જઈ કાર અને બાઇક જેવા વાહનો મૂકી અને રસ્તો બ્લોક કર્યો હતો. છેલ્લા ત્રણ દિવસથી વીજળી ગુલ થતા સોસાયટી અને શહેરના ગ્રામ્ય વિસ્તારના રહીશો રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા.
કાયમ ત્રણ દિવસથી પોણા નવ વાગે એટલે લાઇટ બંધ કરવાનું. અહીંયા ગાડી આવો, એને ફોન કરો બોલા સાહેબને, તો પણ બોલા સાહેબ આવતા નથી ને એમ કહે છે. કાલે મારો ફોન લાગી ગયો હતો તો કે આ ફીડર બગડી ગયું છે, એના બદલે અમે નવું ફીડર લગાવવાના છીએ.
ત્રણ દિવસથી ચાલે.
ત્રણ દિવસથી ફીડર નથી લગાવી શકતા, એટલે નવાઈની વસ્તુ છે.
ફોન બી કોઈ ઉપાડતા નહીં.
અને ફોન બી ઉપાડતા નથી. હું ફોનને બતાવું મારા મોબાઈલમાં કેટલા ફોન લગાવેલા છે.
છોકરોની પરીક્ષા ચાલુ છે અત્યારે.
અને છોકરાઓની પરીક્ષા ચાલુ, ઘરમાં કોઈ બીમાર માણસ હોય એ બધાને કરવાનું શું?
હા, બરોબર. છોકરો રૂવે છે, મારે રિઝલ્ટ આવે કે પરીક્ષા ચાલુ છે.
હમ અને બધી બાબતોમાં એક જ વસ્તુ છે કે એમને પોતાના એસઆરામાં ત્રણ ગાડી લાઇટો ચાલુ પડી રહેવાનું અને અહીંયા ગાડી બીજાને હેરાન કરવાના. હમ દિનેશભાઈ બુટાલા.
નામ બોલો, નામ.
લોકો દ્વારા રસ્તા બ્લોક કરાતા શહેર પોલીસ ઘટનાસ્થળે પહોંચી હતી. લોકો દ્વારા રસ્તા ઉપર સૂઈ અને વિરોધ કરવામાં આવ્યો હતો, તો પોલીસ દ્વારા અધિકારીને જાણ કરાતા અધિકારી કચેરી ખાતે પહોંચ્યા હતા. અધિકારીએ લોકોને પડતી મુશ્કેલીને દૂર કરવા આશ્વાસન આપતા મામલો આખરે થાળે પડ્યો હતો.
નાયબ ઇજનેર, મોડાસા વિભાગીય કચેરીનો.
સાહેબ, છેલ્લા ત્રણ દિવસથી જે વીજળીમાં સમસ્યા આવી રહી છે, લોકોનો રોષ છે, આ શું કે શેના કારણે સમસ્યા થાય છે? કેટલા દિવસમાં સોલ્વ થવાનું?
જે લાઇટનો પ્રશ્ન છે એ આવતીકાલે બાર વાગ્યા પહેલાં એમનો સોલ્યુશન આવી જશે. અને જે ત્રણ દિવસથી જે પ્રશ્ન હતો એની અંદર સબસ્ટેશન, મોડાસા સબસ્ટેશન જે છે એની ઇન્ડોર કેબલ બળી ગયેલો હતો, જેના કારણે આખું ફીડર બંધ હતું. એ ફીડરને ચાંદ ટેકરી સબસ્ટેશનમાંથી સહારા ફીડરમાંથી જે લાઇન જોડી વીજ પુરવઠો પુનઃ ચાલુ કરેલો હતો. એના કારણે ઓવરલોડના કારણે જે પણ સમસ્યા હતી, જે આવતીકાલે કેબલ કીટ રિપેર કરાવીને બાર વાગ્યા પહેલાં એનું નિરાકરણ આવી જશે.
સાહેબ, છેલ્લા ત્રણ દિવસથી નવ વાગ્યાની પછી જ લાઇટ જતું હતું, એવું કારણ કેમ સાહેબ?
બસ એ ઓવરલોડના કારણે જે કે લોડ ચેન્જ કર્યો હતો, બે જે ફીડર ભેગા હતા, લોડ ચેન્જ કર્યો હતો, ઓવરલોડ હતો, એના કારણે જે પણ ટ્રિપિંગ આવતા હતા.
આગામી દિવસોમાં આ પરિસ્થિતિ રહેશે કે નહીં?
આ પરિસ્થિતિને અમે જે એનો સોલ્યુશન લાવી દઈશું, આવી પરિસ્થિતિ નહીં રહે.